બગસરાના હડાળા ગામ નજીક બોલેરો ગાડીનો ગમખ્વાર અકસ્માત સર્જાયો. આશરે 15 લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા હતા. જો કે જેમાં એક મહિલાનું મોત નીપજતા લોકોમાં અરેરાટી વ્યાપી હતી. વડિયા તાલુકાના ટુંડિયા પીપળિયા ગામેથી ગળધર ખોડિયાર મંદિરે જઈ રહેલા પરિવારને નડ્યો અકસ્માત. અમરેલીના બગસરા તાલુકાના હડાળા ગામ નજીક એક બોલેરો ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો, જેમાં આશરે 15 લોકોને નાની મોટી ઇજાઓ થતા 108 દ્વારા તાત્કાલિક સારવારથી બગસરા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજતા લોકોમાં અરેરાટી વ્યાપી હતી અને 10 લોકોને વધુ સારવારથી અમરેલી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અને દરમિયાન ધારી બગસરાના પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા ત્યાંથી પસાર થતા માનવતા દાખવી તમામ લોકોને સારવારથી બગસરા હોસ્પિટલ ખસેડવા મદદરૂપ બન્યા. અકસ્માત કેવી રીતે બન્યો તેને લઈ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
કઈ રીતે બનાવ બન્યો તો આજે અકસ્માત થયો છે, શું કહેશો, કઈ રીતે?
મારું નામ મેહુલભાઈ સિદ્ધરામભાઈ સાનિયા, ગામ ઢોઢિયા પીપરિયા. અમે પીપરિયાથી અમે ગળધરા ખોડિયારમાંની લાપસી કરવા જતા હતા અને 15થી 16 જણા અમે હતા બોલેરો ગાડીમાં. અને ગાડી આવી આવતા, નોર્મલ ગાડી આવી જતી હતી. આપણે અડાળા વૈટા ને તે અચાનક છે ને ટેરિંગની સોકડી તૂટી ગઈ. સોકડી તૂટી ગઈ ને અચાનક અને ટેરિંગ ફરી ગયું એટલે બે કાબુ ગાડી થઈ ગઈ. ગાડી સીધી પલટી ખાઈ ગઈ, કારણ કે ખબર જ ન રહી, પછી ગાડી પલટી ખાઈ ગઈ સીધી.
તમે ડ્રાઈવર છો?
હા, હું પોતે ડ્રાઈવર છું ભાઈ.
ગાડી કોની છે?
ગાડી મારા મોટા ભાઈની છે.
અશોક મણવર, અમરેલી.